હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો આજે હું તમારા માટે એક સરસ મજાની રેસિપી લઈને આવી છું કે આજે અમે બનાવવાના છીએ વાસેટીની ભાજી, જે એકદમ લાભકારક અને ફાયદાકારક છે અને ઔષધીય પણ છે. તો ચાલો આપણે જોઈએ આજે તો વાસેટીની ભાજી કઈ રીતે બને છે એ. અને પહેલાં તો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઈક કરી દો અને કમેન્ટ કરો કે આ ભાજી કેટલાને ભાવે છે અને કેટલાના ઘરમાં બને છે એ. તો જો આવી રીતના વાસેટીના ફૂલ છે જે અમારા બગીચાની અંદર થયા હતા, તો આજે આટલા ઉતર્યા છે, તો અમે થયું કે ચાલો આજે હવે આની ભાજી બનાવી લઈએ. તો કેવા સરસના ફૂલ છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે છે. તો આપણે ટમેટાની ગ્રેવીથી એને વઘારવાનું છે. તો એક ટમેટું મેં ખમણી લીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં લસણ નાખી દીધું છે 8થી 10 કળી, અને એકદમ સરસ લસણ સતળાઈ જાય અને લાલ થઈ જાય કરકરું પછી જ વઘારાય, એટલે એનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો આ સ્વાદિષ્ટ નહીં પણ એકદમ ઔષધીય છે વાસેટીની ભાજી. જો તમે વરસની અંદર 3 વાર ખાઈ લ્યો ને તો એનો ખૂબ તમને ફાયદો થાય છે, તમે આખું વરસ બીમાર ના પડો. તો આ એકદમ પૌષ્ટિક છે, રોગ પ્રતિકારક શક્તિ વધારવાવાળી છે અને ખાંસી એટલે કે ઉધરસ કે શરદી કે તાવ થયો હોય એના માટે પણ ખૂબ ઉપયોગી છે. તો આ એક અતિ દુર્લભ આપણી ઔષધિ છે, જે આપને હે ને ગીર કાંઠાના જંગલ વિસ્તારની અંદર જ જોવા મળે છે વધારે પડતી. તો ત્યાં જંગલમાં અને પહાડી વિસ્તારમાં વધારે થાય છે અને આનો બજારમાં ભાવ છે 400 રૂપિયાની કિલો. તો એકદમ લાભકારી અને અતિ દુર્લભ એવી આ ભાજી છે. તો જો આજે એનું શાક આપણે બનાવી અને ખાવાના છીએ. તો આ રીતે અમે એનું શાક બનાવીએ છીએ. તમે પણ જરૂરથી આપણે વરસની અંદર આ ચોમાસાની સિઝનની અંદર 2થી 3 વાર જો શક્ય બને તો ખાઈ શકાય છે. તો હવે આપણે આની અંદર પાણી જો એડ કરી દીધું છે એટલે એકદમ મસ્ત આપણા ફૂલ પાકી જશે અને પછી એની અંદર આપણે સેવ એડ કરવાની છે. તો વાસેટીની ભાજી ખાવાના ઘણા બધા લાભ છે. તો આ રીતે તમે બનાવીને ખાઈ શકો છો અને તમને એમણમ ભાવતું હોય તો તમે એમણમ નકરા ફૂલનું પણ ખાઈ શકો છો. તો જો આપણા ફૂલ એકદમ મસ્ત પાણીમાં ચડી ગયા ને એટલે આપણે હવે એમાં સેવ એડ કરી દીધી. આ તો અમારે થોડા ફૂલ હતા એટલે મેં સેવ એડ કરી, બાકી તમે નકરા ફૂલની ભાજીનું શાક આમ બનાવી અને પણ ખાઈ શકો છો. તો હું તમને ક્યારેક વહેલો પણ મારા વ્લોગની અંદર બતાવીશ. તો આ રીતે તમે જો આપણું શાક એકદમ મસ્ત બનીને ટેસ્ટી, સ્મેલ પણ એટલી મસ્ત આવે છે. આજે અમે સાતમ રહ્યા છે એટલે નહીં ખવાય, પછી ક્યારેક અમે ખાશું તો બહુ મસ્ત શાક બને છે. જરૂરથી આવી રીતના બનાવવાની ટ્રાય કરજો અને મારું આ શાક તમને કેવું લાગ્યું છે એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ.